નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
મુળીના ભેટ ગામે શ્રમિકોના મોત મામલે સંડોવાયેલા શખ્સ ખુલ્લેઆમ ફરતા હોવાના આક્ષેપ. તરણેતર મેળામાં સ્ટેજ પર બેસેલા જોવા મળે છે અને તેમનું સન્માન પણ થાય છે, ત્યારે કેમ તંત્ર મોટી મોટી વાતો કરે અને સવાલો થાય ત્યારે મૂળી તાલુકાના ભેટ ગામે ચાલતી ગેરકાયદેસર કોલસાની ખાણ ગત 14 જુલાઈના મોત ગેસ ગળતર થયા હતા, જેમાં 3 મજૂરોના મોત થયા, જેમાં કુલ 6 શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આ 4 શખ્સોમાં એક મૂળી તાલુકા પંચાયત કારોબારી ચેરમેન, એન્સરા જિલ્લા પંચાયત સીટના મહિલા સભ્યના પતિ ગેરકાયદેસર ખાણ ચલાવતા હોવાથી બંને નેતાઓ સહિત કુલ 4 વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો હતો અને ભાજપના નેતા હોવાથી ફરિયાદના નામ આપતા જ પોતાના બચાવ માટે એડી ચોટીનું જોર લગાવ્યું હતું. એને અંતે મૂળી પીએસઆઈની બદલી પણ કરાઈ હતી. તરણેતર મેળામાં સ્ટેજ પર જોવા મળ્યા હતા એટલું નહીં, ખીમજીભાઈ સારદિયાનું સ્ટેજ પર સન્માન પણ કરવામાં આવ્યું હતું. જિલ્લાભરની પોલીસ તરણેતર મેળામાં હાજર હોવા છતાં માનવધનના ગુનામાં સંધિવાયેલા શખ્સ ખુલ્લેઆમ તરણેતર લોકમેળામાં સ્ટેજ પર બેઠેલા હોવાનો વિડીયો વાયરલ થતા જિલ્લા પોલીસ કામગીરી પર પણ અનેક સવાલો ઊભા થયા હોય, કેમ ખાલી વાતો કરવામાં આવી તેવા પ્રશ્નો થયા. Bureau report, Parmar Bhagirathsinh.